નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ દ્વારા એપ્રેન્ટિસ ભરતીની જાહેરાત આપવામાં આવેલી છે. Computer operator, motor mechanical vehicle, mechanic diesel, auto electrician, welder, તેની લાયકાત, ફોર્મ ક્યાંથી મેળવવાના છે, ક્યારે જમા કરાવવાના છે, તે તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જોઈશું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા એપ્રેન્ટિસ ભરતી 17 ફેબ્રુઆરી 2025ની અંદર એપ્રેન્ટિસ અધિનિયમ 1961 નીચે દર્શાવેલ ટ્રેડ માટે નિગમના ભુજ વિભાગમાં તાલીમ મેળવવા માંગતા ઉમેદવારોએ તારીખ 18/2/2025થી તારીખ 28/2/2025 ઓફિસ સમય સવારે 11 વાગ્યેથી 2 વાગે સુધીમાં એસટી વિભાગીય નિયામક શ્રીની કચેરી, પડદા ભીટ, હનુમાન રોડ, સંસ્કારનગર, ભુજ, કચ્છ ખાતેથી રૂબરૂમાં રૂપિયા 5 રૂપિયાની કિંમતનું નિયત અરજી પત્રક મેળવી લેવા જણાવવામાં આવે છે. જેમાં ક્રમ નંબર 1 માટે એટલે કે computer operator and programming assistant માટે વયમર્યાદા 18થી 28 વર્ષ છે, જ્યારે motor mechanical, mechanical diesel, auto electrician અને વેલ્ડર માટે 18થી લઈને 30 વર્ષની છે. ભરતી સત્ર માટે ભરવા પાત્ર કુલ જગ્યાઓ 88 છે. ટોટલ 88 જગ્યા માટે આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. ટ્રેડનું નામ જોઈએ તો computer operator and programming assistant, બીજી છે મોટર મિકેનિકલ, ત્રીજી છે મિકેનિક ડીઝલ, ચોથી છે ઓટો ઇલેક્ટ્રિશિયન, પાંચમી છે વેલ્ડર. નંબર 1થી 4 માટે શૈક્ષણિક લાયકાત એટલે કે computer operator, motor mechanic vehicle, mechanic diesel અને મોટો ઇલેક્ટ્રિશિયનની આઈટીઆઈ પાસ અથવા ધોરણ 10 પાસ, તેમજ છેલ્લું છે વેલ્ડર. વેલ્ડર માટે ધોરણ 9 પાસ હોય તેવા ઉમેદવારોએ અરજીપત્રક સંપૂર્ણ રીતે ભરીને જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ સાથે તારીખ 1/3/2025 સાંજના 6 કલાક સુધીમાં ઉપરોક્ત સરનામે પરત કરવાના રહેશે. ત્યારબાદ મળવા પામેલ અરજીપત્રક ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ સરકારશ્રીએ નક્કી કરેલ આઈટીઆઈ પાસ તેમજ ફ્રેશરના કિસ્સામાં લાગુ પડતા ધારા ધોરણો પ્રમાણે ચૂકવવામાં આવશે. અરજીપત્રક સાથે બિડાણની વિગતો ખાસ નોંધી લેજો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની પ્રમાણિત નકલ, ધોરણ 10 અને 12ની માર્કશીટની નકલ, આઈટીઆઈની બધી જ માર્કશીટ પ્રમાણિત નકલ, જાતિ અંગેનો દાખલો, આધાર કાર્ડની પ્રમાણિત નકલ, online apprentice portal apprenticeshipindia.gov.inમાં રજીસ્ટ્રેશન કરી આધાર કાર્ડ નંબર વેરીફાઈ કરી 100% પ્રોફાઇલની નકલ, અગાઉ અન્ય કોઈ સંસ્થામાં જે તે ટ્રેડમાં તાલીમ લીધેલ હોય તેવા ઉમેદવારોએ અરજી પત્રક ભરવા નહીં. વિભાગીય નિયામક એસટી ભુજ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.